દોસ્તો, જ્યારથી જે સમાચાર સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે કે મુકેશ અંબાણીના સૌથી નાના દીકરા એટલે કે anant Ambani પોતે પગપાળા યાત્રા કરીને દ્વારકા પહોંચશે, ત્યારથી જ સૌ લોકો નવાઈ પામી રહ્યા છે. આખરે અનેક લોકો એવા સવાલો પણ ઉઠાવી રહ્યા છે કે આખરે anant અંબાણીનું આટલું વજન હોવા છતાં તે કેવી રીતે દ્વારકા પહોંચી શકશે? શું આ સવાલો તમારા મનમાં પણ છે? અને શું તમે જાણવા માંગો છો આખરે anant અંબાણીની આ યાત્રા કેવી હશે? અચાનક એમણે જે તેઓ યાત્રા માટે નીકળ્યા હતા કે પછી એમની સાથે લોકોનું જે ટોળું હતું, જે મોટું પચાસથી વધારે લોકોનું ટોળું હતું, અચાનક એમની સાથે શું કર્યું? આખરે anant અંબાણીએ એમનો મોટો ખુલાસો કર્યો છે. આજના વિડીયોમાં આ તમામ બાબતો વિશે અમે તમને જણાવીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. anant Ambani સાથે જોડાયેલી અપડેટ્સ આજના વિડીયોમાં અમે તમને
ઝેડ પ્લસ સિક્યુરિટી સાથે anant Ambani રોજે રાત્રે ઘણા બધા કિલોમીટર ચાલે છે, ત્યારે રોજબરોજ એમને અનેક લોકો મળે છે. આખરે એમનું ઇન્ટરવ્યૂ પણ અનેક લોકો દ્વારા લેવામાં આવે છે અને anant Ambani થાક્યા વગર ખૂબ સારી રીતે ચાલી રહ્યા છે અને આ યાત્રામાં આગળ વધી રહ્યા છે. ત્યારે કેટલાક લોકોનું ટોળું જે છે એમની સાથે શું કરી રહ્યા છે, આખરે આ બધી ઘટનાઓ શું છે, શું તમે જાણવા માગો છો? અંબાણી પરિવાર સાથે જોડાયેલી અપડેટ્સ આજના વિડીયોમાં અમે તમને પ્રોવાઈડ કરીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર નવા હો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. દોસ્તો, anant Ambani એક નામ નથી પરંતુ હવે બ્રાન્ડ બની ગયા છે, કારણ કે anant અંબાણીની હાલની પોતાની દ્વારકાધીશની એ આસ્થા અને શ્રદ્ધાને આધારે તેઓ હવે દ્વારકા પગપાળા જવા માટે રવાના થયા છે. ત્યારે રસ્તામાં એને એવું કંઈક મળ્યું છે જે જાણીને સૌ લોકો નવાઈ પામી રહ્યા છે. આખરે એમને જોઈને anant Ambani ભાવુક થઈ જાય છે. ત્યારે દોસ્તો, આ દ્વારકા જતાની પગપાળા યાત્રામાં પોતાની સાથે એમણે શું લીધું છે અને એમને શું મળ્યું છે, આ વાતો જાણવા માટે ચાલો આજના વિડીયોમાં આ તમામ બાબતો વિશે અમે વાત કરીશું. આખરે આ બધી વાતોમાં કેટલું સત્ય છે?
દોસ્તો, એમની આ યાત્રા કેટલાય દિવસોથી ચાલુ થઈ ચૂકી છે, ત્યારે ધીરુભાઈ અંબાણીના સંસ્કારો એમનામાં ઉતર્યા છે. મુકેશ અંબાણી એવું કહેવામાં આવે તો પણ ખોટું નહીં હોય, નીતા અંબાણી હોય કે મુકેશ અંબાણી હોય, બંનેના સૌથી નાના દીકરા એ ખૂબ આસ્થા અને શ્રદ્ધા ધરાવે છે અને દ્વારકામાં એમની લાગણી જોડાયેલી છે. ત્યારે એ શ્રદ્ધાને ટકાવી રાખવા આ anant Ambani પોતે પગપાળા યાત્રા કરી રહ્યા છે. ત્યારે દોસ્તો, જેમની એમની પગપાળા યાત્રા દરમિયાન કેટલાક લોકો દ્વારા એમની સાથે શું થયું એવી વાતો જ્યારથી સોશિયલ મીડિયા પર ફેલાઈ છે ત્યારથી દોસ્તો અમે તમને જણાવી દઈએ કે anant Ambani સાથે એવું કશું જ થયું નથી, કારણ કે જે પચાસથી વધારે લોકો તેમની સાથે જોડાયેલા છે એ તમામ લોકો એમની સાથે સેલ્ફી લેવાનો પ્રયત્ન કરતા હોય છે. કારણ કે આ અંબાણી પરિવારમાં anant Ambani એક સેલિબ્રિટી જેવું નામ છે અને ત્યારે એમની સાથે લોકો સેલ્ફી લે છે. ત્યારે anant Ambani પણ પોતે ખૂબ સેલ્ફી લે છે, સારી રીતે લોકોને સરળતાથી સાદગીપૂર્વક પોતે સાદગીના ભાવ સાથે દરેક વ્યક્તિ સાથે સેલ્ફી લેતા જોવા મળી રહ્યા હતા. ત્યારે આ પણ એમની એક ખૂબ સારી ભાવના કહેવાય. ત્યારે દોસ્તો, anant Ambani હંમેશા ચર્ચાનો વિષય એટલા માટે બને છે કારણ કે પોતાનું આટલું વજન છે, વજન હોવા છતાં તેમણે આટલી આ સંકલ્પ યાત્રા કરી છે અને ત્યારે એ પણ દ્વારકાધીશની કૃપા હોય ત્યારે જ આ શક્ય બની શકે. ત્યારે દોસ્તો
તો anant અંબાણીની દ્વારકાની પદયાત્રા હવે પૂર્ણ થઈ ચૂકી છે અને સમગ્ર અંબાણી પરિવાર દ્વારકા પહોંચી ગયો છે. ત્યારે દરેક લોકોને એમની નજર રાધિકા મર્ચન્ટ ઉપર છે, કારણ કે દોસ્તો છેલ્લા દિવસે એમની પદયાત્રા કરવામાં આવી હતી, એમાં રાધિકા મર્ચન્ટ અને નીતા અંબાણી પણ anant Ambani સાથે આ યાત્રામાં પહોંચ્યા હતા. જુદા જુદા દિવસે અનેક લોકો એમને મળે છે, ભાવુક દ્રશ્યો પણ સર્જાય છે. ત્યારે ગઈકાલે એમનો છેલ્લો દિવસ હતો અને આજે જ સવારે તેઓ પહોંચી ગયા છે છેલ્લા દિવસની આ યાત્રામાં. આખરે anant Ambani પોતાની વહુ રાધિકા મર્ચન્ટ સાથે નીકળ્યા હતા અને બંને સાથે ચાલી રહ્યા હતા. ત્યારની આ ઘટનાઓ છે સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાઈ રહી છે. ત્યારે હવે આજના વિડીયોમાં આ તમામ બાબતો વિશે અમે વાત કરી છે. આખરે લોકોનું ટોળું anant Ambani, Radhika merchant અને નીતા અંબાણી સાથે સેલ્ફી લેવાનો પ્રયત્ન કરી રહ્યું હતું, ત્યારે લોકો કંઈક અલગ જ સમજી રહ્યા છે. દોસ્તો, આ ઘટના હવે અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે અને anant Ambani સાથે જોડાયેલી અપડેટ્સ પણ અમે તમને આપી છે. ત્યારે મુકેશ અંબાણી અને નીતા અંબાણી એમનો બંને તો ચર્ચામાં રહે જ છે, પરંતુ હવે એમના નાના દીકરા anant Ambani પણ ચર્ચાનો વિષય બન્યા છે. જો તમને આજનો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરજો તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.